મિત્રો મિત્રો આજે હું તમને જણાવીશ કે મહાભારતના પાંચ એવા શ્રાપ જેનું અસ્તિત્વ આજ પણ છે. તો જાણો કયા છે એ શ્રાપ. મહાભારતના એ પાંચ શ્રાપ જેનું અસ્તિત્વ આજ પણ જોવા મળી રહ્યું છે. મિત્રો, મહાભારત એક ભારતનું સૌથી મોટું મહાકાવ્ય છે અને મહાભારત જે જે ઘટનાઓ ઘટી છે તે આપણને કંઈક ને કંઈક શીખવી જાય છે. આ ઘટનાઓ આપણા જીવનમાં જાણે અજાણે આપણાથી સાથે વણાયેલી છે મિત્રો, પણ આપણને ખ્યાલ પણ નથી હોતો. મહાભારતમાં ડગલે ને પગલે એવી બાબતો બની ચૂકી છે કે જે કોઈ મનુષ્ય તેને પોતાના જીવનમાં ઉતારે તો તે આ માટે આ કળિયુગના સમયમાં જીવવું આસાન થઈ જાય છે. મિત્રો, મહાભારતમાં એવા કેટલાક બનાવ બની ગયેલા છે જેનો પ્રભાવ આજે પણ આપણી પર રહેલો છે. આજે પણ મહાભારતના અમુક શ્રાપ એવા છે કે તેનો પ્રભાવ આજે પણ આપણી ઉપર રહેલો છે. તો ચાલો જાણીએ આપણે કે તે કયા શ્રાપ છે જેનો પ્રભાવ આજે પણ જોવા મળી રહ્યો છે. પહેલો શ્રાપ છે યુધિષ્ઠિરનો માતા કુંતાને શ્રાપ. જ્યારે મહાભારતનું યુદ્ધ પૂરું થયું પછી કુંતા માતાએ પાંડવોને જઈને એ રહસ્ય બતાવ્યું કે કર્ણ પણ પાંડવોનો ભાઈ થાય. આ વાત સાંભળીને તમામ લોકો દુઃખ થયું અને તે વખતે નારાજ થયેલા યુધિષ્ઠિરે માતા કુંતાને શ્રાપ આપ્યો કે હવેથી કોઈ સ્ત્રીના પેટમાં કોઈ વાત અતિ ગોપનીય રીતે નહીં છુપાવી શકે, તેને કોઈને તો વાત જરૂર કહેશે, પછી ભલે તે પોતાના પતિ, મિત્ર કે માતા હોય. બીજો શ્રાપ છે શૃંગી ઋષિનો રાજા પરીક્ષિતને શ્રાપ. જ્યારે પાંડવો સ્વર્ગલોકની તરફ રાજપાટ છોડીને ગયા ત્યારે તેમને તેમનું બધું રાજપાટ અભિમન્યુના પુત્ર પરીક્ષિત રાજાને આપ્યું હતું. એકવાર રાજા પરીક્ષિત જંગલમાં ગયા હતા. ત્યાં તેમને શમીક નામના ઋષિને જોવા તે તપસ્યામાં લીન હતા અને મૌનવ્રત ધારણ કરેલ બેઠા હતા. તે વખતે પરીક્ષિત રાજાએ કેટલીય વખત તેને બોલાવવાનો પ્રયાસ કર્યો પણ શમીક ઋષિ કશું પણ બોલ્યા નહીં, એટલે પરીક્ષિત રાજાએ ગુસ્સે ભરાઈને તેમની પર મૃત સાપ ફેંક્યો. જ્યારે તે શમીક ઋષિના પુત્ર શૃંગી ઋષિને આ વાત ખબર પડી એટલે તેણે રાજા પરીક્ષિતને શ્રાપ આપ્યો કે આજથી સાત દિવસ બાદ તક્ષક નાગના કરડવાથી તારું મૃત્યુ થશે. આ શ્રાપની અસર આપણા પર એ થઈ કે રાજા પરીક્ષિતની હાજરી હોવાથી કળિયુગની એટલી હિંમત ન હતી કે તે પ્રવેશી શકે. આમ કર્મના બંધનથી રાજા પરીક્ષિતનું મૃત્યુ થયું અને કળિયુગની શરૂઆત થઈ, જે આજના સમયમાં ચક્રમાં કળિયુગ પ્રવેશી ગયો છે અને હજુ પણ ચાલુ જ છે. મિત્રો, ત્રીજું શ્રાપ શ્રીકૃષ્ણનો અશ્વત્થામાને શ્રાપ.
મહાભારતના અંત સમયે જ્યારે અશ્વત્થામાએ દગો કરી અને પાંડવ પુત્રોનો વધ કરી નાખ્યો ત્યારે પાંડવો ભગવાન શ્રીકૃષ્ણની સાથે અશ્વત્થામાને શોધતા શોધતા મહર્ષિ વેદવ્યાસજીના આશ્રમ સુધી પહોંચ્યા. ત્યારે અશ્વત્થામાએ પાંડવો પર બ્રહ્માસ્ત્રનો વાર કર્યો. આ જોઈને અર્જુને પણ સામે બ્રહ્માસ્ત્ર પ્રયોગ કર્યો. મહર્ષિ વેદવ્યાસજીએ બંનેના બ્રહ્માસ્ત્રને ટકરાતા રોકી અને પોતપોતાના બ્રહ્માસ્ત્ર પાછા ખેંચવા કહ્યું. ત્યારે અર્જુને પોતાનું બ્રહ્માસ્ત્ર પાછું ખેંચી લીધું, પણ અશ્વત્થામાને બ્રહ્માસ્ત્ર પાછું ખેંચવાની વિદ્યા આવડતી ન હતી. તેથી તેને કોઈ બ્રહ્માસ્ત્ર બ્રહ્માસ્ત્રની દિશા બદલી અને અભિમન્યુની પત્નીના ઉત્તરાના ઘરની તરફ વાળી દીધું. આ જોઈને ભગવાન શ્રીકૃષ્ણએ અશ્વત્થામાને શ્રાપ આપ્યો કે તું ત્રણ હજાર વર્ષ સુધી ભટકતો રહીશ અને કોઈ પણ જગ્યાએ કોઈ પણ પુરુષની સાથે તું વાત પણ નહીં કરી શકે અને તું મનુષ્યની વચ્ચે પણ નહીં રહી શકે. તારે દુર્ગમ વનવાસ રહેવું પડશે. આ શ્રાપથી એવું કહેવાય છે કે અશ્વત્થામા હજુ પણ આપણી વચ્ચે જ રહે છે અને હજુ કેટલાય સંકેતો છે જેનાથી ખબર પડે છે કે અશ્વત્થામા હજુ જ જીવિત છે. ભારતમાં કેટલીક જગ્યાઓ એવી છે જ્યાં તેના સંકેત મળેલા છે. કેટલીક વાતો દ્વારા જાણવા મળ્યું છે કે તેના માથા માથાના વચના કપાળમાં એક મણી હતી જે અત્યારે ના હોવાથી તે જગ્યાએ મોટો ખાડો પડી ગયેલ છે. ચોથો શ્રાપ છે મિત્રો, માંડવ્ય ઋષિનો યમરાજને શ્રાપ. મહાભારતમાં માંડવ્ય ઋષિનો ઉલ્લેખ આવે છે. એકવાર રાજાએ ભૂલ વશ થઈ પોતાના સૈનિકોને આદેશ આપ્યો કે ઋષિ માંડવ્યને સૂળી પર ચડાવી દેવામાં આવે, પણ લાંબા સમય સુધી માંડવ્ય ઋષિને સૂળી પર ચડાવી રાખવા છતાં તેમને કાંઈ ન થયું તો રાજાએ પોતાની ભૂલનો અહેસાસ થયો અને ઋષિની માફી માંગી હતી. માંડવ્ય ઋષિ યમરાજને મળવા ગયા ત્યારે તેમણે યમરાજને પૂછ્યું કે કયા કારણે મને આવી સજા મળી? ત્યારે યમરાજે કહ્યું કે જ્યારે તમે બાર વર્ષના હતા ત્યારે તમે એક કીડાની પૂંછમાં ઈજા પહોંચાડી હતી, આ કારણ તમને આ સજા મળી. માંડવ્ય ઋષિએ કહ્યું કે કોઈને પણ બાર વર્ષની ઉંમરમાં એ વાતનું ધ્યાન નથી હોતું કે ધર્મ શું કે અધર્મ શું. જો કે મને એક નાના અપરાધ માટે આવડી મોટી સજા આપી એટલે હું તમને શ્રાપ આપું છું કે તમે એક દાસીના ઘરે પુત્ર જન્મ લેશો. અને એ શ્રાપને કારણે યમરાજે મહાભારત વખતે વિદુરજીના રૂપમાં જન્મ લેવો પડ્યો. અને આજે આપણે વિદુર નીતિ તરીકે જે ગ્રંથનો ઉપયોગ કરીએ છીએ તે પણ આપણી પાસે એક મહાભારતના શ્રાપને કારણે જ પહોંચી છે. પાંચમો શ્રાપ છે અપ્સરા ઉર્વશીનો અર્જુનને શ્રાપ. એક વખત અર્જુન દિવ્યાસ્ત્ર માટે સ્વર્ગમાં ગયા હતા. ત્યાં એક અપ્સરા કે જેનું નામ ઉર્વશી હતું તે અર્જુન પર મોહિત થઈ ગઈ અને ઉર્વશીએ આ વાત અર્જુનને કહી તો અર્જુને તેને મા સમાન કહી સંબોધન કર્યું. આ વાત સાંભળીને ઉર્વશીએ કહ્યું કે તું કેમ નપુંસકની જેમ વાત કરો છો અને ગુસ્સામાં સાથે અર્જુનને શ્રાપ આપ્યો કે તું પણ નપુંસક થઈ જઈશ અને સ્ત્રી સાથે તારે રહેવું પડશે. આ શ્રાપ મુજબ મહાભારતમાં અર્જુનને અજ્ઞાતવાસ દરમિયાન નર્તકી બનીને સ્ત્રીઓ વચ્ચે રહેવું પડેલ.
આમ આવા શ્રાપ મહાભારત દરમિયાન અપાયેલ છે જેની અસર હજુ પણ છે, એટલે કે અત્યારના સમયમાં પણ હજુ અસ્તિત્વ ધરાવે છે મિત્રો.